ભાઈ, પરમ દિવસે નવા મકાનનું વાસ્તુ છે. રવિવારનો દિવસ છે, આથી કંઈ પણ ચાલશે નહીં, તમારે બધાને આવવાનું છે. નાના ભાઈ વિશાલે મોટા ભાઈ જયદીપને મોબાઈલ પર વાત કરતા જણાવ્યું. શું વાત કરે છે નાનકા? શું તમે બીજા ઘરમાં શિફ્ટ થઈ રહ્યા છો? જયદીપે વિશાલને પૂછ્યું. અરે ના રે ના ભાઈ, આ આપણું મકાન છે, ભાડાનું નહીં, વિશાલે સહજ ભાવે જવાબ આપતા કહ્યું. આપણું મકાન? અત્યંત આશ્ચર્યચકિત થઈને જયદીપ બોલ્યો. નાનકા, તે મને કીધું પણ નહીં કે તે પોતાનું મકાન લઈ લીધું છે. અરે બસ ભાઈ બસ, આટલું કહીને વિશાલે પોતાનો ફોન કાપી નાખ્યો. આપણું મકાન, અરે બસ ભાઈ, આ શબ્દોએ જયદીપના મગજ ઉપર ભારે અસર પાડી. એમ કહો કે તેના મગજ ઉપર હથોડાની જેમ આ શબ્દો વાગી રહ્યા હતા તો પણ કંઈ ખોટું નથી. જયદીપ અને વિશાલ બંને સગા ભાઈ હતા અને બંનેની ઉંમરમાં 15 વર્ષનું અંતર હતું. અમિત મોટો ભાઈ હતો અને વિશાલ નાનો ભાઈ હતો. વિશાલ જ્યારે 7 વર્ષનો હતો ત્યારે જ તેના મા બાપની એક દુર્ઘટનામાં મોત થઈ ગઈ હતી. હવે બધી જવાબદારી જયદીપના માથે આવી પડી હતી, જેમાં નાના ભાઈ વિશાલને ઉછેરીને મોટો કરવો એ જવાબદારી પણ હવે જયદીપના માથે હતી અને એના કારણે તેને ખૂબ જ વહેલા લગ્ન કરી લીધા, જેનાથી વિશાલની દેખરેખ સારી રીતે થઈ શકે. એક પ્રાઇવેટ કંપનીમાં ક્લાર્કની નોકરી કરીને તે પોતાનું ગુજરાન ચલાવતો, પરંતુ જયદીપના પગારનો મોટો ભાગ તો બે રૂમવાળા ભાડાના મકાનમાં અને વિશાલના ભણતર તેમજ રહનસહનમાં જ ખર્ચ થઈ જતો અને આના કારણે લગ્નના ઘણા વર્ષો પછી પણ જયદીપે કોઈ બાળક પેદા કર્યું ન હતું. તેનું વિચારવું હતું કે જેટલો મોટો પરિવાર એટલો વધારે ખર્ચો આવશે. વિશાલનું ભણતર પૂરું થયું કે તરત જ તેને એક સારી કંપનીમાં નોકરી મળી ગઈ અને પછી થોડા સમયમાં જ લગ્ન પણ થઈ ગયા. જયદીપને ભાઈ સાથે રહેવાની જગ્યા ઓછી પડતી હતી, આથી તેને એક બીજું મકાન ભાડા ઉપર લઈ લીધું, કારણ કે હવે જયદીપને પણ બે બાળકો હતા. એક દીકરી મોટી હતી અને એક નાનો દીકરો હતો. વિશાલ પણ એની જિંદગીમાં સારી નોકરી કરી રહ્યો હોવાથી જયદીપ પણ અંદરો અંદર તેને જોઈને ખુશ થતો કે ભલે આપણે થોડા દુઃખ સહન કર્યા, પરંતુ હવે તે ખુશ છે. મકાન લેવાની વાત જ્યારે જયદીપે પોતાની પત્નીને જણાવી તો તેની આંખમાં આંસુ આવી ગયા. કહેવા લાગી, વિશાલભાઈ માટે આપણે શું નથી કર્યું? ક્યારે આપણા બાળકોને સારા કપડાં પહેરાવ્યા નથી, ક્યારે ઘરમાં મોંઘા શાકભાજી કે મોંઘા ફળ આવ્યા નથી.
દુઃખ એ વાતનું નથી કે તેને પોતાનું મકાન લઈ લીધું, પરંતુ દુઃખ એ વાતનું છે કે જે માણસ માટે આટલું કર્યું હોય અને પછી તે મકાન લીધા પછી આ વાત પણ આપણાથી છુપાવીને રાખે એટલે બહુ દુઃખ થાય. રવિવારની સવારે હજી તો બધા નાહી ધોઈને તૈયાર થયા હતા ત્યાં એક ગાડી આવીને ઘર પાસે ઊભી રહી. પૂછ્યું કે કોનું કામ છે તો કહ્યું કે ભાઈ અને ભાભીને લેવા માટે વિશાલભાઈ એ મોકલ્યા છે. બધા તૈયાર હતા એટલે ગાડીમાં બેસીને નવા મકાન તરફ જવા રવાના થયા. ત્યાંથી નીકળીને ગાડી સીધી સરસ મજાના મકાન પાસે જઈને ઊભી રહી. મકાનને બહારથી જોઈને જયદીપના મનમાં જાણે એક ઝટકો લાગી ગયો. મકાન બહારથી જેટલું સુંદર હતું એનાથી વધુ સુંદર અંદર પણ હતું. દરેક જાતની સુખ સુવિધાનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવ્યું હતું. તેઓ જે રીતે જીવ્યા હતા તે પ્રમાણે આ એના સપના કરતાં પણ સારું મકાન હતું અને આ મકાનના એક જેવા જ બે ભાગ હતા. આથી જયદીપે મનોમન કહ્યું કે જોયું, વિશાલને પોતાના બંને દીકરાની કેટલી ચિંતા છે. બંને દીકરા માટે અત્યારથી જ બે ભાગ તૈયાર કરી નાખ્યા છે. મકાન આખું નિહાળીને મનોમન વિચાર્યું કે ઓછામાં ઓછું 1.5 કરોડ રૂપિયાનું તો મકાન હશે જ અને એક હું છું જે દીકરી જુવાન થઈ ગઈ છે, પરંતુ તેના લગ્ન માટે 5 લાખ રૂપિયાની વ્યવસ્થા પણ કરી શક્યો નથી. આવાને આવા વિચારમાં તેને આખું મકાન જોયું. મકાન જોઈને બહાર આવતા હતા ત્યારે આંખમાં રહેલા આંસુઓને માંડ માંડ બહાર નીકળતા બચાવ્યા. ત્યાં જ પંડિતજીએ અવાજ કર્યો કે હવે સમય થઈ રહ્યો છે, હવન માટે મકાનના સ્વામી અગ્નિકુંડ સામે બેસો. આથી વિશાલના મિત્રો તેને કહેવા લાગ્યા કે પંડિતજી તને બોલાવી રહ્યા છે. આ સાંભળીને વિશાલ બોલ્યો, આ મકાનનો સ્વામી હું એકલો નથી, મારા મોટા ભાઈ જયદીપ પણ છે. આજે હું જે કંઈ પણ છું તે માત્ર ને માત્ર તેના કારણે જ છું. આ મકાનના બે ભાગ છે, એક તેનો અને એક મારો. ત્યાર પછી જયદીપ તેના ભાઈ વિશાલને લઈને અગ્નિકુંડ પાસે ગયા અને અગ્નિકુંડ પાસે બેસતી વખતે વિશાલે જયદીપભાઈના કાનમાં કહી દીધું, ભાઈ, દીકરીના લગ્નની ચિંતા બિલકુલ ના કરતા, એના લગ્ન આપણે ધામધૂમથી બંને મળીને કરીશું. આખા હવન દરમિયાન જયદીપ પોતાની આંખમાંથી આંસુ લૂછી રહ્યો હતો, જ્યારે હવનની અગ્નિમાં ધુમાડાનું નામો નિશાન હતું નહીં. આ રીતે મિત્રો, તમે પણ તમારા ભાઈ કરતા વધારે સંપત્તિ ધરાવો છો અને તમારા ભાઈ પાસે સગવડ નથી તો તેની મદદ જરૂર કરજો, કેમ કે તમે એક જ માતાના બે બાળકો છો. આ story તમને કેવી લાગી એ કમેન્ટમાં જરૂર જણાવજો. જો તમને આ story ખૂબ જ સુંદર લાગી હોય તો તેને લાઈક અને શેર જરૂર કરજો.